રાજા મહારાજાઓ પણ શિક્ષણ આશ્રમમાં લેતા, આશ્રમમાં લઈને દ્રોણાચાર્ય જેવા ગુરુઓ જે શિક્ષણ આપતા હતા, એ જ રીતે આજે પણ જે પરંપરા ચાલુ રહી છે. અને એટલા માટે કરીને નાનું જન્મતું બાળક કાન ગુરુ પણ કરે, દરેક અલગ અલગ પ્રકારના ગુરુ અને ગુરુનો મહિમા જે છે એ માટેની ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ છે ને એટલા માટે ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે. એમ શરૂઆત જ હું ઢીમા ધરણીધરના દર્શન કરીને કરું છું. અને અત્યારે કરમુણ ધામમાં આ વિસ્તારનું સાચું ઘરેણું સંત તરીકેનું કે સાચા સંતના લક્ષણો એવા નાગરવનજીને દર્શન કરવા માટે ગુરુજીના ચરણોમાં આવ્યો છું. બધા ભક્તજનો જ્યાં જે માનતા હોય બધા જ ગુરુઓ બધા જ શિષ્યોને આશીર્વાદ આપે અને શિષ્યો પણ ગુરુજીમાં આત્મશ્રદ્ધા રાખીને એમનો ધ્યેય માગવાનું નથી. ગીતામાં જેમ કીધું છે કે તું તારું કર્મ કરે જા, ફળ આપવું ના આપવું ભગવાનના હાથ. એટલે આપણે માત્ર શ્રદ્ધાથી આ મિત્રો માનતા માની જઈને પરમ પ્રભુ પરમાત્માને વંદન કરવું કે ગુરુજીના આશીર્વાદ કાયમ અમારા ઉપર રહેવા, એવા ગુરુજીના ચરણોમાં વંદન કરીને નમસ્કાર કરું છું. અને ગુરુ પૂર્ણિમાના મહિમા માટે જે કંઈ હોય એ બધા જ મિત્રો ગુરુજીને માનીએ. આભાર. જય.